આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત રહી છે. ત્યારે આરોગ્ય કર્મચારી મહાસંઘની હડતાલને લઈને પ્રમુખ રણજીતસિંહ મોરીનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે 4 કેડરની 17 માર્ચથી શરૂ થયેલી અચોક્કસ મુદ્દતની હડતાલ ચાલુ છે. અમારા અન્ય વિરોધીઓ દ્વારા સરકારમાં ખોટું નિવેદન અપાવવા ગયા છે, જેનું અલગ અલગ અર્થઘટન કરી લોકોને ખોટી માહિતી આપી છે. ત્યારે એવા જિલ્લાના આગેવાનોના કર્મચારીઓ પણ સત્યાગ્રહ છાવણી ખાતે હડતાલમાં જોડાયેલા છે. ત્યારે હડતાલ સમેટાઈ ગઈ કે તૂટી હોવાની માહિતી તદ્દન ખોટી છે. જ્યાં સુધી અમારા બે પ્રશ્નોના જીઆર ઠરાવ ન થાય ત્યાં સુધી હડતાલ ચાલુ જ છે તેવું તેમણે જણાવ્યું હતું.
હું આપ સર્વોને મીડિયાના માધ્યમથી જણાવું છું કે ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘની જે 4 કેડરની અચોક્કસ મુદતની હડતાલ 17/3/2025થી જે નિયત થયેલી છે એ આજ દિન સુધી શરૂ જ છે અને શરૂ જ રહેવાની છે. અમારા કોઈ અન્ય વિરોધીઓ દ્વારા સરકારશ્રીમાં ખોટું નિવેદન અપાવવા ગયા છે, પણ એ જિલ્લાઓના જે કોઈ મારા વિરોધી જિલ્લાઓ હોય, મારા વિરુદ્ધ નિવેદન આપેલું હોય, એનું સરકારશ્રીમાં ગલત અર્થઘટન કરી અને ગલત માહિતી આપી છે. એ જે જે જિલ્લાઓના જે જિલ્લા પ્રમુખો છે એના કર્મચારીઓ ઓલરેડી અહીં gandhinagar સેક્ટર છાવણી ખાતે હાજર જ છે અને હાજર જ રહેવાના છે. તો એ મેસેજ અને એ જે માહિતી આપી છે એ તદ્દન જૂઠી અને ગલત છે. અમારો અચોક્કસ મુદતની હડતાલ શરૂ જ છે અને શરૂ જ રહેવાની છે.